જય દ્વારકાધીશ. કેમ છો મિત્રો? મજામાં? તો મજામાં જશો. તો મિત્રો, ચણા એને ઉગી ગયા છે અર્જુનના એટલા પારિયામાં મસ્ત. બતાવું તમને પાછલો કેમેરો કરી. જો આ ઝાંખી ઝાંખી તમને સારું દેખાતી હશે ને, ચણા હે ચણા, મસ્ત મજાના ચણા ઉગી ગયા છે. બતાવું તમને, બતાવું જરિયા. અને આ છે રાયડી. જલિયો રાયડી ઉગી પડી ને બીજી જાતની છે જતા આમાં તલ મૂકવાની કઈ જગ્યા જ નથી મિત્રો. અને હે ને કાયદેસર ચણા ઉગી ગયા મસ્ત મજાના. ચણામાં કંઈ ઘટે નહીં એવા ઉગી પડ્યા. અને રાયડી છે ને જતા એવી ઘાટી રાયડી ઉગી ને લઈની સીમા જ નથી જતા ઉગી પીડી. તલ મૂકવાની પણ જગ્યામાં છે નહીં મિત્રો ક્યાંય, એવી રાયડી ઉગી ગઈ. અને આ પારિયામાં ટૂંકમાં હવે ઉગશે ચણા. સામે છે ને ભાગ્ય આવે. આમાં બે પાણી નીકળી ગયા કપલેટ. બે પાણીમાં ચણા ઉગી ગયા મસ્ત. રાયડી બહુ એટલે હાથી હાલી જાય એટલે વાંધો નહીં આવે, પણ ઉગી ગઈ એટલે આમાં અવડી રાયડી હશે ને અંદર. આનો આ બિયારો બહુ છે મિત્રો, અને દવાઈ કઈ ના આવે. જોઈ શકો કંઈ ઘટે નહીં ને એવી ઉગી પીડી. જતા ચણાને દાબી ના લેતી. આમ ક્યાંય ખાલું નંબરે આખે ક્યારામાં એવડી ઉગી ગઈ, એવું નથી કે. તો મિત્રો આપણે આ ચણા છે ને ડબલ વાયા હતા ચાર ક્યારા. આ તો મસ્ત થઈ ગયા છે ઘાટા ચણા જોઈ રહ્યા. ચાર ક્યારા આપણે ડબલ વાયા હતા પાછા. ચણા ઓલા કાયદેસર છે. ચણા અટાણા જોઈ એમ થાય કે આવા લાગે, આમાં નામી ઘાટા હોય એટલે. અને જો અહીંથી ફેસ છે મિત્રો, આ સિંગલ વાવલ હે, કાયદેસર ચણા હે. ટૂંકમાં અટાણા એમ થાય કે ખાલા આમ કાયદેસર છે. જો ચણો હે ને કે ખાલું નથી, જો આ રીતના. અને ઓલા થોડા ઘાટા વધારે લાગે એટલે જીગા ભરાઈ જાય, દેખાય વધારે ચણો. આ મસ્ત હે, કંઈ વાંધો નથી.
આપણે તો આમાં ખડનું મિત્રો છોટું છે જ નહીં ક્યાંય, કોક જ ખડનું છોટું હોય, બાકી કંઈ છે નહીં. તો ચાલો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો, લાઈક શેર કરતા રહેજો. મળીએ ભાઈ આગળ આગળ, બરોબર? તો હાલ આમ ચક્કર માર લઈ ચણામાં શું છે ઈ. સૂર્ય દાદા ઉગી ગયા મસ્ત મજાના. આપણા ઓયલું છે ને વીણવાનું કામ ચાલુ કર્યું હે, જોઈ લ્યો માંડવીનું ઓયલું અહીંયા તણાઈને આવી હોય ને. આમાં વીણી લીધી હતી આપણે, બાકી નતા, બાકી હતા ક્યારે ઉની કોર આઠ ક્યારે હે. આમાં જાણે વીણી નથી, ક્યારે વીણાઈ ગયા હતા, પણ તોય શું છે તણાઈ તણાઈને કોઈક ડેડું રહી ગયો હોય ને, બાકી માટલા પારીઓમાં ને એમાંથી આવી હોય બધા. જો આ રીતના હે ને પડથારો પડ્યો હાવ,
કોઈ માથે ધૂળ વળી ગઈ ને તો ધોવાઈને તણાઈને આવી ને.
કોઈ માથે ધૂળું હોય, કોઈ પારીમાં ડેડો રહી ગયો હોય, એ બધો તણાઈને આવ્યો. જો આ રીતની હે ને ઓયલું જ પડ્યું. આ જોઈ શકો ડેડવા મિત્રો, જો આ છે નામી બધા ડેડવા હલામાં હે. એટલે આપણે આજે વીણવાનું કામ અટાણે લીધું હે અને કાંદાનું કામ આપણે પૂરું થઈ ગયું. જો આ રીતની હે ને પડથારો પડ્યો માંડવીનો. એટલે આ પાટુને છેડે છેડે હે પાણી ભરાતું હોય ને છેડે, અહીંયા બધે ઓયલું તણાઈને આવ્યું તો એ વીણી લઈ મિત્રો. અને મેડમે પણ જો આવી ગયા વીણવા ખોભાઈ બાંધે.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો મિત્રો બધા મજામાં? તો મજામાં જ હશો. તો હાલો આજ ડેડવા વીણવાનું કામકાજ લીધું.
ખોભાયા મિત્રો અમારે એવડા જબરા હે ને તે સાંજ સુધી હે ને માન ભરાય એમ જ નથી.
બોલો. હા, ભરાય જ નહીં કઈ
એવડા જબરા બનાવ્યા અમારે કાકે, કારા કાકે બનાવ્યા. હા, મેં ઘટે નહીં કઈ ભાઈ.
તમારા કાકા ખબર બનાવે એમાં પછી શું થાય?
કારા કાકાના મારા કારા કાકાના ખોભાયા બનાવવાના, એટલે આમાં બાસકી બાસકી માંડવી મળી જાય કારા કાકા.
ચણામાં મિત્રો હીરે આવી ગયો, ઝીણી છે, જારા હીર કહેવાય ટૂંકમાં. હા, મોવારાથી એક જાડેરી ને એવડી ઝીણી ઝીણી પાંદમાં છે. તો અત્યારે નહીં, પણ છંટકાવ કરવો જો હોય હીરનો. આમાં આપણે પાણી કાઢ્યા પહેલાં છંટકાવ કરીને પછી પાણી કાઢ્યું. આ પાણી કાઢીને દવા મારવી જોઈએ. ઝીણી હીર છે, ઝીણી. જો મિત્રો આ ક્યારામાં હે ને અમારે વીણી લીધી હતી આપણે પાયા મોર, તો કોઈક ડેડો પારીમાં રહી ગયો હોય ને, કોઈ ઢેફલીમાં હોય તો પાણી ભેરો તાણ આવ્યો હોય છેડે, ક્યારાને છેડે આવ્યો તો આપણે વીણી. બધે નથી વીણવા, ટૂંકમાં ક્યારાને છેડે છેડે તાણે આવ્યો ને વીણ લઈને આઠ ક્યારા બાકી રહી ગયા હતા. એમાં જોઈ જો આખા ક્યારામાં આખા ક્યારામાં નકા આ ક્યારાને છેડે વીણ લઈ એટલે મકાઈવાળામાં વીણ લઈને, એટલે વીણવાનું કામ થાય પૂરું. ને કાંધું આપણે કાલ પૂરું થઈ ગયું, વીણાઈ ગયું કમ્પ્લેટ મિત્રો. હવે આપણે માંડવીનો ઢીગલો ચોખ્ખો કરવાનો હોય, એ આ કામ કરી લઈને આજે આપણે માંડવીનું, પછી કાલથી એનું કામ લેવાનું હોય મિત્રો. અને ચણા આપણે કાયદેસર બહુ ઘાટાય નહીં પાકાય નહીં, માપના એ રીતના ઉગી ગયા છે ને બે પાણી આપણે વાયા ને હવે આપણે ટૂંકમાં ત્રીજું પાણી આને હે ને તાણ દેવાની છે વીસ પચીસ દીની, પછી પાણી કાઢવું. અટાણે પાણી કાઢીએ તો હુકારો થોડોક આવે ને કંઈ પાણીની જરૂર નથી આને. અને આપણે ત્રીજું પીત કાઢીએ ને ત્યાં આને આપણે હે ને સાફ પાવડર કે ગમે ફૂગનાશકની દવા પાણી ભેરી પાઈ દે. હું છે નહીં પણ ટૂંકમાં પહેલાં પાઈ દીધી હોય ને તો આવ્યા પછી ને જોઈએ હું રિઝલ્ટ ના આવે. એટલે પાણી પેલું પાણી આપણે એને પાવાની છે ફૂગનાશકની દવા. અને જો ખાતરને કંઈક આપણે જોઈએ હવે, નકર પેલું ખાતર કંઈક નાખીએ નકર
અરોડા હું અવાર ઉગ્યા નથી હો, માંડવી બહુ ટીટી નથી.
અરોડા માંડવી પરવાર બહુ ગયા હતા આપણે ઓલા જીરાવાળામાં, પવાર નથી ઉગ્યા કારણ માંડવી નથી તૂટી.
પરવા ઓરવલ માંડવી હતી ને તૂટી હતી બહુ.
નકર અટાણે અરોડામાં ને ઉગી ગયું ભૈયા, ક્યારે આમાં ક્યાં નથી દેખાતું છે અરોડા, પણ કોક કોક ઉગશે, બહુ નથી, કોક જ જોવા જડે અરોડા.
ક્યાં કોક જ નીકળે ને પરવા તો માંડવી ઓરવલ હતી, તૂટી હતી બહુ, એટલે વીણી હતી ને તોય અરોડું ઉપાડી ને પછી જે એમાં નેટ ચાલુ કર્યું તો અરોડું બહુ હતું એટલે અરોડાને હિસાબે જીવાત બહુ આવે.
અવાર તો ચાર જ ગુણી વીણાની થઈ તૂટી ગઈ છે.
એટલે
અને ચણામાં અટાણે તો હું કોક ઝીણી ઈર છે, બાકી હું ભારી છે હરખા હે ને વધ કરે અરે ભાઈ હારી છે મિત્રો. હજુ આમાં હે ને ક્યાં કોક બધેમાં નથી લાગતમાં, ઝીણી મોવારા જેવી ઈર છે. અટાણે તો ટૂંકમાં આમાં કંઈ નુકસાન ના કરે, કારણ કે ફૂલ કે કંઈ પોપટો હજી તો હોય નહીં. અટાણે તો કંઈ વાંધો નહીં, કદાચ પાંચ દી મોડી છટાઈ દો દવા તો જોઈએ આગળ આગળ. હાલો કંઈક હશે વધારે તો આપણે મારી દેવું દવા તો, પણ પાણીની તાણે તાણી જ દેવાની છે, પાણી કાઢવું જ નથી હમણાં. વીસ તારીખે આપણે બે પાણી પૂરા કરી દીધા હતા, ચૌદ તારીખે વાયા આપણે રાતના ચણા, અને વીસ તારીખે બે પાણી. એટલે હવે ટૂંકમાં દસ અગિયાર બાર તારીખ પછી મિત્રો આપણે ડૉક્ટર આવ્યો હે તો જાય છે ઘરે ભેંસને બીજદાન કરવા.
પાછા આવો તો ચાલે તો આવજો હો.
ચાનો ઓર્ડર મારે, તું
ઘેરથી આવતી મારે ખોટી ના થાવ ને.
તું કરી જા ચાલ.
તો ચાલો મિત્રો, હું જાઉં છું ઘરે. ડૉક્ટર આવ્યો તો આપણે ભેંસને બીજદાન કરી દઈએ. ડૉક્ટર બરાબર શું છે, બીજદાન એકવાર કરાવ્યું હતું પણ પાછું કદાચ એટલો કરી ગયો હોય એવું લાગે છે. તો ડૉક્ટર આવ્યો તો હાલો જાઉં ઘરે ને બતાવું તમને અહીંયા જઈને, બરાબર. તો વિડીયોમાં બન્યા રહેજો, લાઈક શેર કરતા જજો. મળીએ હાલો પાછા. ખબર ન પડે આગળ ઓલી એક ફેરમ રહી જાય, આ થોડું કેવડાવે છે મારે. ચાલુ ચાલુ છે. ચલો મિત્રો, દસ વાગી ગયા. દસ વાગ્યાનો ચા પણ આવી ગયો. આવી જાઓ ચા પીવા, તાગાતારી ચા. અહીંયા જો ગારાનો હે ને લીલ ગયો ને પાઈ લીધું ને આપણે લીલ પાસે રોટાનો જાય અહીંથી આમને જોઈ શકો એના ખાડા જઈ. આ નુકસાની કહેવાય, જો કિને કહેવાય જાય. આપણો માલ કદાચ આવી રીતે કોકડામાં ગયો હોય બગડાટી બોલી જાય, બગડા. ખેડૂતને બધાય ખાય
કેટલી બદલી કે ચા થઈ ગયા હે. ઓલી કેટલી હે ને અલ્પા લઈ ગઈ કે હું આમાં ગારે ગારી એવી ચા, ઓલી કેટલી હોય ને તો પણ
એવું હે. એટલે બધું મેળ લીધો મિત્રો, વાંધો નથી, રોજ નીકળી જાય આપણું માંડવી. આવી જાવ ચા પીવા મિત્રો, તાકાતવાળી ચા પી બનાવી બધા ચા.
ખંભાળિયા ગામ.
પંપ છે ને મિત્રો આપણો ખરાબ થઈ ગયો, એટલે એમ ખરાબ નથી, ચાલુ છે પણ ટૂંકમાં ચાર્જિંગ નથી થતું. એટલે ચાર્જિંગ ઉડી ગયું હોય ને પ્રેશરે બહુ નથી કરતો, ફૂલ ચાર્જિંગ હોય ને એટલે ચાર્જ પંપ છાંટીને એટલે ધીમો પડી જાય પ્રેશર. અને લઈ જાય દવાખાને. હમણાં ચણામાં આપણે દવા છાંટવા જોશે પંપ, તો આને હે ને હમો કરાવી મૂકી આવી તો હમો થઈ જાય, તાત્કાલિક ના થાય, પણ મૂકી આવી ના તો પાછો ચાર પાંચ દી બનાવી દઈએ. અને સુલો આપણે એક પડ્યો છે એ લેતા આવી આને અહીંયા મૂકતા આવી, એટલે આનું કામ થઈ જાય.
હમ.
ચા અહીંયા મળે રિપેરિંગ થવા દવાખાને મૂકી આવી તો થઈ. બે સુલા પડ્યા છે કેદી, તે સુલામાં થઈ ગયો છે કેદીનો ફોને બિચારે કરી દીધો, પણ આપણે ભાઈ જવાનું વેરું આવ્યું નતું હમણાં. તો આજ છે ને ટાઈમ હેત લેતો આવું, પંપને મૂકી આવું ને એટલે પંપ રિપેરિંગ થઈ જાય ને ચૂલા લેતો આવું, બે કામ થાય.
હમ.
એટલે બપોરે જાવ ને એટલે કંઈ કામ ખોટી થાય નહીં, આપણે આવતા રહે હું દોઢ બે વાગે. બધું કામ છે મિત્રો, વિડીયોમાં મહિના રહેજો ને. અહીંયા આપણે વીડિયો બનાવ્યો ને તો આગળ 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 બતાવશું ઉતાર્યું. તમને આવી ગયા બાકી બાકી થાય એવી રીતે નીકળી. હાલો આપણે ખંભાળિયા. મિત્રો આપણે આવી ગયા છે, પંપ અહીંયા રાખી દીધો, આજ હમો થાય નહીં. જો અહીંયા પંપ બીજા બે પડ્યા. બાકી જો બધી વસ્તુ રાખ, પંપ હમા કરે, બત્તીઓ ઘંટી રાખે, બધી ટોટલ વસ્તુ.
ચાલો મિત્રો, આપણે જો અહીંયા પંપ મૂકી દીધો ને હવે આપણે નીકળી ઘર તરફ. ખેલ્યો એટલે રોડ ખાલી પડ્યા અટાણે આવી ભીડનો કોણ આવે ખંભાળિયા. તો ચાલો મિત્રો, જો આપણે ચૂલા બે લઈ લીધા કપલેટ. એક ચૂલો અહીંયા છે, આ સાઈડ ખેલીમાં, આ છે બત્તી. બત્તી આપણે માણવાઈ લઈ જાઉં, હમી કરી અહીંયા. અને હાલો હવે નીકળીએ આપણે, મળીએ હાલો ગંગા જમના જઈને પાછા, બરોબર. બીજે બે જો ટ્રેક્ટરમાં કંઈક ટેપ હમી કરે છે. એટલે મિત્રો કારી હેડી ઊંચાઈ બનાની એટલી હો, આઠ દસ ફૂટની ઊંચાઈ છે હેડીની. કાળી હેડી મીઠી એવી હક જેવી હોય, જોઈ લ્યો. લાંબી તો જો થઈ, પણ આપણે લીધી છે તને કિલો હેડી મિત્રો. આપણે વાળ હે પણ લઈ જઈએ હેડી. એક ક્યારો આપણે વાયો, હજી ટૂંકમાં ખાવા જવી નથી થઈ, એ મીઠી થઈ એવી છે. આ કાળી હેડીને ટ્રાય કરી ખાવામાં કેવી હોય ને. આપણે થોડાક ઓલા જો પીછડાના ભાઈને કીધું નાખી દે, એટલે આપણે થોડાક બી કરી દઈને તો પાછો આપણે ક્યારો એનો કરવો હોય તો થઈ જાય રોપ. તો ગંગા જમના આગળ છે મિત્રો, અને વાહન ને જો તને કંઈક બગડાટી બોલે. તો હાલો આપણે હવે લઈને જઈ, પછી જઈએ ગંગા જમના. ગાડીમાં થોડુંક ખાવાનું નાખવું જો હે ને, આમાં ખાવાનું નાખી આપણે કંઈક નાસ્તો બાસ્તો કરીને પછી નીકળી ઘર તરફ. હાલો દોઢ વાગ્યો, બે વાગે ને દાદા બે હવા બે પૂગી જાઉં ઘરે. તો જો આ ભાઈ બાંધી લઈએ ને એટલે આપણે જઈ નીકળીએ, બરાબર.
મને આપી દેજો પાંચ.
મિત્રો આપણે આવી ગયા નવસારીમાં અને અહીંયા રીંગણા તમારે જો ત્યાં રીંગણી જોતી હોય ને મિત્રો તો એ છે ડાયરેક્ટ રીંગણા જોઈ લ્યો. આમાં ડાયરેક્ટ લીંબુ ને લીંબુ જો લાગેલ જ છે. અને રોપ ઘણો બધો છે રીંગણીનો, મરચીનો, ટોટલ વસ્તુ બધી ટૂંકમાં મળે છે. જે તમે ટૂંકમાં માગો ને એ વસ્તુ બધી મળે રોપ બાબતમાં. ડુંગળીનો રોપ છે મિત્રો, જોવા સામે જોઈ રહ્યો. ફૂલવેરું, નારિયેળિયું, આંબા, ચીકુડિયું, કોઈ પણ વસ્તુ ગમે એ માગો ને એ મળી જાય. ગંગા જમનાની બાજુમાં હે અહીંયા, એટલે ઓલી બાજુ ઝાડમાં હે. બાકી બધી વસ્તુ મળે મિત્રો, એ જોઈએ માગો એ મળી જાય. તો હાલો મિત્રો આપણે જઈએ હવે ઘરે, મળીએ હાલો આગળ આગળ, બરોબર. તો વિડીયોમાં બન્યા રહેજો ને લાઈક શેર કરતા જજો, બરોબર. જો આ બાજુ મિત્રો નારિયેળિયું હે, ફૂલવેરું, ચીકુડીયું, ચીકુડી બહુ જબરી છે, ડાયરેક્ટ ચીકુ આવી જાય, ચાલુ થઈ જાય ને એટલે મિત્રો. આંબા, નારિયેળિયું, આંબા, ફૂલવેરું, ટોટલ વસ્તુ બધી જડે. આપણે ત્યાં ઘણી ફેરા લઈ ગયો હું તો ઝાડવા અને રોપ ને જોડી નારિયેળિયું અમે હે નહીં.
તો ચાલો મિત્રો આપણે ઘરે, બરાબર. હા, અહીંયા આપણી છે ગાડી અને જો આ છે આપણે હેડી લીધી, રાખી દીધી અહીંયા. હાલો હવે મળીએ આપણે ગંગા જમના. જો આપણે ખોટી થશું નાસ્તો કરીને મળીએ, નગર મળીએ ઘરે જઈને.
રવિ રાજે હોઈએ તાલુકા ત્યાં દર વર્ષે હોઈએ અમે ફરવા.
મિત્રો આપણે રોપ લીધો હોય ડુંગળીનો,
હું રવિ હા તો એ આમાં રવિ રાજે થઈ ગયો મારો ભાઈ એટલે એ તમારે રવિ રાજે હું જ બે હતો કોણ અટાણ મારો સારો બે ત્યાં રવિ રાજે.
ગંગા જમના પાસે છે, લઈ જાજો લેવો હોય ને. રોપ સારો હોય, સો રૂપિયાનો પૂરો. આપણે જો ભાઈ પાસે લીધો, આ ભાઈએ લીધો. ચલો મિત્રો ગાંઠિયા ખાવા આવી જાઓ. ગંગા જમનાના ગાંઠિયા પ્રખ્યાત જલેબી ગાંઠિયા પકોડા આપણે પાર્સલ થાય છે. ફાફડી ગાંઠિયા તીખી મોરી બે ઠંડુ લીધું આપણે નેની હારો મિત્રો. બને છે મિત્રો, ખાવા હોય આવી જાય ગંગા જમના. બહુ મસ્ત ગાંઠિયા બનાવે, સ્વાદ બહુ મજા આવે ગાંઠિયા ખાવાની. આપણે તો ઘણી ફેરે ખાધા અહીંયા, આજે આપણે ઘરે જઈને ખાવા જલેબી ગાંઠિયા સંભારો મરચાં પાર્સલ પડ્યા જો ફાફડીના સામે જોઈને આવી જાજો, બરોબર. હાલો મળીએ આપણે ઘરે જઈને ડાયરેક્ટ. મિત્રો આપણે ગાંઠિયા ગંગા જમના આવી ગયા અને જીનેશ તમે લૂચા દેવા. હું જીનેશ કેવા હે?
મસ્ત હે.
તો ચાલો મિત્રો જો કઢી હે, ગાંઠિયા, મરચાં, સંભારો, જલેબી અને જો તીખો સંભારો પડ્યો અહીંયા. ખાવા હોય ને તો આવી જાઓ મિત્રો, ગાંઠિયા મજા આવે છે. ગંગા જમનાના ગાંઠિયા ખાવાની કંઈક અલગ મજા આવે ને જીનેશ? તો ચાલો મિત્રો વાઈ ટાણે અઢી અને મેં બપોરે કર્યા નથી તો ગાંઠિયાનો નાસ્તો કરી લઈ અને સાંજે પાછા લૂચા દેવું, અટાણે નાસ્તો કરી લઈ.
મેળાની માંડવી છે ને વાવલી છે, કારણ કે એમાં ફોફા હે ને એ હે ને ઉડી જાય. જોઈ રહ્યા, જો આમાં ફોફા હે ને એટલે નહીં.
હા, વેણાની માંડવી એ મિત્રો, વેણાની માંડવી મળતા જો ફોફા ઉડી જાય તો, કારણ કે ડેડવો દેખાય ના મેં હોય ફોફો અંદર પોલો હોય, આખો ડેડવો તો અંદર પોલો હોય. એ ફૂંગનાશકના હિસાબે પછી ફૂંગીવાળો ડેડવો કોક હોય ને વેણાની માંડવીમાં લડે તો ચોકમાં એક ભાગ તો નીકળી જાય, આ પાછળને કઈ હા ફોફા હા ઉડે, આગળના ડેડો હારા હે. વાવેલું તો પડે જા વેણાની છે ને તો વાવેલું ને બોળા ભરી દઈ. આ તો કપલેટ વીણાઈ ગયા.
અને મમ્મી અહીં માંડવી બન્યા
જો મકાઈવાળામાં વીણવું ચાલુ છે, ચણામાં આપણે બપોર મોડ વીણી લીધી, બરાબર.
નેન્સી.
આ છે અમારી નેન્સી અને મેડમ મકાઈ વાળા એટલામાં વીણવાની છે, બાકી ચણામાં આપણે કપલેટ વીણાઈ ગઈ છે હવે.
હમ.
હાલો અમે વાવલી ભર લઈ બોરા, બરોબર મિત્રો. તો વિડીયોમાં મહિના રહેજો, લાઈક શેર કરજો ને. રમેશ વાવો આવ્યો હજુ આપણે પાડોમાં. મેડમ માંડવી વીણી લીધી,
ઓ માંડવી વીણાઈ ગયા, આપણું કામ ગાય થઈ ગયા માંડવીનું.
વાહ. આપણે જો વાવેલી વીણાની માંડવી છે મિત્રો, બોરો એક ભરણો છે અને જીનેશ જાય છે તેડવા રોહિતને. આપણે એટલી માંડવી વાવલી લઈએ મિત્રો.